નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયના આ વિડીયોની અંદર આપણે એલેક્ઝાન્ડર ફોર્બસ વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો એલેક્ઝાન્ડર ફોર્બસનો જન્મ ઈસવીસન અઢારસો ને એકવીસની અંદર થયો હતો. તેમનું જન્મસ્થળ લંડન હતું. તેમનું ઉપનામ છે ગુજરાતી ભાષા સાહિત્યનો પ્રદેશી પ્રેમી. તેમની કૃતિઓની વાત કરીએ તો તેમની કૃતિઓ છે રાસમાળા ભાગ એક અને બે. હવે આપણે જોઈશું એલેક્ઝાન્ડર ફોર્બસ વિશે યાદ રાખવા જેવું. તો સાદરામાં તેમના નામે ફોર્બસ બજાર અને ફોર્બસ સ્કૂલની સ્થાપના તેમણે કરી હતી. ઈસવીસન અઢારસો ને અડતાલીસમાં ગુજરાતમાં વાર્નાક્યુલર સોસાયટી એટલે કે ગુજરાત વિધાનસભાની સ્થાપના કરી હતી. તો મિત્રો, આ હતો ટૂંકની અંદર એલેક્ઝાન્ડર ફોર્બસ વિશે કવિ પરિચય. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.